તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું એક ફરીથી એક બ્લોગ વિડીયોની અંદર. આજે ભાઈ સવાર સવારના પોરમાં વિડીયો ચાલુ કરી દીધો હોય અને બાકી જો ભાઈ આજ ક્યાં કાલે ને આ કુંતરી વટાઈ જવાની છે, પાડવાની છે, વાઢવાની નથી. બાકી આ સાઈડ આપણા કદમ ને ખડ છે, કેવું મસ્ત વ્યૂ આવે, આવે ને મસ્ત વ્યૂ. તો જો અટાણે ભેહુંને ભૂકો ભૂકો નાખી દીધો છે, હજી થોડીક બાકી છે અને બ્લોગ ચાલુ કરી દીધો છે. તો હાલો બ્લોગમાં આગળ. તો ભાઈ મારે ને ભાઈને જવાનું છે નવેગામ, સોરી ક્યાં જવાનું ભાઈ? ગામમાં કટિંગ કરાવ્યા હતા આવી. તો હાલો જઈએ ગામમાં બીજું. બાકી જો ભાઈ આપણે રસ્તામાં જતા ને તો પાણા વીણાનું મશીન જડી ગયું હે, જોઈ લ્યો. ના સાઈડ 4x4. જો ભાઈ આપણે મોર આપી લીધા ડન. જો બાકી જો અહીંયા કટિંગ ચાલુ છે. તો ભાઈ મસ્ત મજાની બાબરી થઈ ગઈ કટિંગ ને લઈ લીધું મેં અને હવે આપણે જવું છે ઘેર. તો હાલો બ્લોગમાં આગળ. તો ભાઈ આપણું ટ્રેક્ટર છે હતબના પાટીએ, કારણ કે સર્વિસ કરાવી છે ને હવે મારા પપ્પાને જવા છે મૂકવા હોન્ડા લઈને. તો હોન્ડાને જરીક કોલ્ડ સ્ટાર્ટ કરતા ફ્રી છે, ફ્રી નથી. હાલો થઈ હવે ફ્રી. અને આ મારી સ્લેબ લે કોલ્ડ સ્ટાર્ટ જ છે. તો હવે હાલો સીધા હતબના પાટીએ મળીએ. તો ભાઈ અહીંયા જો બે ખટારા છે ને ટાયર બદલાવે છે, અગાઉના ખટારા છે. બીજો આ સાઈડ કેમ છે ખટારો? યારો તમને હજી આગળ જઈને દેખાડો, આગળ જઈને જય આ સાઈડ ટાયર બદલાવે જો. જઈ જો એક આ ગાડી ને એક આ ગાડી બે એની જ છે. તો ભાઈ આપણે ટ્રેક્ટરનું સર્વિસ કરાવવાનું છે ને એટલે નાગા કાઢીને નાખી દીધા છે. બાકી જો ટ્રેક્ટર કેવું લાગે કોમેન્ટ કરી નાખો. હાલો.
તો ભાઈ, ટ્રેક્ટર અડધું બડધું સર્વિસ થઈ ગયું ને આમાં ઓઇલ મારવાનું બાકી છે ને આપણે એટલે હોન્ડાને સર્વિસ કરવાની છે. તો હાલો, હોન્ડાને સર્વિસ કરી નાખી તાલા પછી ઓઇલ ટ્રેક્ટર, સોરી, ટ્રેક્ટર સુકાઈ જાય પછી ઓઇલ મારવાનું. આમાં લગભગ ઓઇલ નથી મારવાનું. બાકી જો ભાઈ, આપણે હોન્ડાની સીટ કાઢી નાખીએ ને બાકી હોન્ડા કેમ સર્વિસ થઈ ગયા મસ્ત મજાની. અને આમાં હજી ઓઇલ મારવાનું છે. હું તમને કહેતો હતો ને ઓઇલ નથી મારવાનું, તો પણ ઓઇલ હજી મારવાનું છે. અને ટ્રેક્ટરમાં ઓઇલ મારવાનું ચાલુ કરીએ, ટ્રેક્ટરમાં લાગી ગયા પછી આમાં લાગવાનું છે. તો હાલો, બધું કામ બતાવી અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. તો ભાઈ, મસ્ત મજાની હોન્ડા ધોવાઈ ગઈ છે, એમાં ઓઇલ નથી માર્યું. અને જો આમાં ઓઇલ મારીને ચકાચક કરી દીધું છે ને નાવદરણ પાટિયા મિલમાં છે ને મૂકવા જ આવી છે. તો મારા પપ્પા ત્યાં અહીંયા સુધી ટ્રેક્ટર લઈ લે ને પછી હું મોટરસાઇકલ લઈને જશે. તો હાલો, પાણી છોડ લે અને પછી મળીએ. તો ભાઈ, આપણે પૂકી ગયા આપણા લોકેશન. અહીંયા આપણે ગાડી પાર્ક કરી દીધી અને જો અહીંયા મારા પપ્પા ઓણીનું પાર્કિંગ કરે છે અને બાકી જો મસ્ત મજાનો આ મિલ છે, અહીંયા ટાવર છે. તો હવે હે ને આપણે ટ્રેક્ટર લેવાનું થાય અને મારા પપ્પા જાવે મોંડા લે, કારણ કે મારા પપ્પાને હે ને ભાઈ વાઢવાનું છે ખડ. એટલે હજી આપણે એડિટિંગ બધું બાકી છે. આજ થોડોક બ્લોગ થોડોક મોડો થઈ જશે, એના માટે દિલથી સોરી. બાકી હાલો, જો ઓયણી અહીં છોડવાની છે તો છોડી લે અને પછી બ્લોગને એડિટિંગ કામ પૂરો કરીને કાં થોડો ઘણો બનાવી. તો હાલો. બાકી ભાઈ, આપણે મિલેથી નીકળી ગયા અહીં જો ટ્રેક્ટર લઈને. બાકી આ હે ને ભાઈ વિલા જેવું છે. જો ટુરિસ્ટ ક્યાંક જતા હોય ને ના કહે કે આપણે વિલે આવી ગયા, વિલે આવી ગયા. આ વિલા જેવું જ છે. જો આ સાઈડ બગીચો અને આ સાઈડ ઘર, બાકી કૃષ્ણા પાર્ક. તો હાલો, બ્લોગમાં આગળ. ભલે મિત્રો, આપણે ઘેર આવી ગયા અને હવે આ બ્લોગને પૂરો કરી નાખી, કારણ કે મળીએ બીજા બ્લોગ સાથે, કારણ કે ભાઈ આપણે મોડું થઈ ગયું, સોરી. અને આજ બ્લોગ પણ મોડો હશે, એના માટે સોરી. અને કાલ છે સોમવાર, તો કાલ આપણે ટાર્ગેટ કરી નાખ્યું. તો આજે બ્લોગ માટે એટલું જ બસ. મળીએ બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી રામે રામ ડાયરા. અને બીજું હું.